અજમલ સુતો છો કે જાગ, અજમલ સુતો છો કે જાગ, એવા સપનાયા પૂછું માધમ રાત નારે. સવા શેર ઘીના લાડુ બન્યા ચાર, સવા શેર ઘીના લાડુ બન્યા ચાર, એવા પ્રભુને જમાડી પછી જમજો રા. અરે અજમલ રાજા, મેં હજી કોઈના ઘરે આવતા ધારણ કર્યો નથી અને કરીશ પણ નહીં. અહીંથી તમે દ્વારકા જાઓ, દ્વારકા વાળો જરૂર તમારી મનોકામના પૂરી કરશે.
ચેલા, એ ચેલા,
હા બાપુ,
આ બધા ક્યાં ગયા?
નીંદર આવી જઈ હતી, નીંદર આવી જઈ હતી.
હે, આટલો બધો ભક્તિમાં લીન થઈ ગયો તો તું થઈ વહી ગયો તો નીંદરમાં નીંદરમાં.
નીંદ નત થઈ ગયો, હા વહી ગયો તો તઈ નીંદરમાં. હા,
તે મને તો એવું સપનું આવ્યું કે જાણે તને ધોકાયો.
તો તમારું સપનું સાચું પીડ્યું. બે ત્રણ પાટા લગભગ અડી ગયા હતા.
અડી ગયા તા ને?
હા,
મને લાગ્યું એવું કે ધોકાયો બે.
તો મને એક તો સપનું આવ્યું, તમારું આવ્યું.
શું આવ્યું? મારું?
હા,
મારું વળી શું સપનું આવ્યું?
તમારે કેડ ભાંગી નાખીને તમને લઈ ગયા તા આગા નાગા, આગા નાગા લઈ ગયા હમણે કે
હે હા, તે ઈ તો ભાંગી જઈતી.
ભાંગી જાય હતી ને, આમ લઈ ગયા તા.
હા, ભાંગી જઈતી. હા, ઈ તારું સાચું સપનું પીડ્યું.
સાચું પીડ્યું ને?
તને આવ્યું તું સપનું?
લે,
આને મજુ સપનું આવ્યું તું. કેવું આવ્યું તું?
તને ઊંડો ટીંગાડીને માર્યો માર્યો એવો માર્યો.
કીને માર્યો?
તને.
એટલે આ હે
આ તો કે તને માર્યો. એટલે કીને માર્યો તો?
એવું
મને માર્યો તો કે આને માર્યો તો?
તને.
આને મજુ સપનું આવ્યું.
એવું હે.
હા, આ મજુ બધાને સપના જ આવે નકરા.
ભક્તરાજ શું કરે?
હે, ભક્તરાજ તો હજી બેઠા હે સમાધિમાં.
હા, હાલત ખરા ઇનકોર
હાલો હાલો, આ ક્યાં ગયા ભક્તરાજ? એ ભક્તરાજ,
અરે પૂજારીજી, મને એક સપનું આવ્યું હતું.
લે,
લે હાય, આ મંદિરે જેવું લાગે, કઈક વાંધા વાળું લાગે.
કાંઈક વાંધા વાળું લાગે.
આ બધાને સપના જ આવે. હે, આ પૂછતો કરો કેવું સપનું આવ્યું?
પૂછતો હે ભક્તરાજ, તમને કેવું સપનું આવ્યું? સંભળાવો તો.
અજમલ સુતો હોય તો જાગ, અજમલ સુતો હોય તો જાગ, સપનાયા પૂછું જમરાત ના રે, સવા શેર ઘીના લાડુ બનાવ ચાર, સવા શેર ઘીના લાડુ બનાવ ચાર, પ્રભુને જમાડી પછી જમજો રાજ.
અરે જાઓ તો ભક્તરાજ, અહીંથી તમે જાઓ દ્વારકા.
જરૂર તમારી મનોકામના પૂરી થાય છે, બીજું હું
અમે હમણાં આવી હી.
અહીંયા નથી રહેવું બાપુ આ મંદિરમાં.
આ મંદિરમાં નથી રહેવું.
તમને તો નહીં ખબર, હું ઓંકોર ઓલી ઓળી મૂતો તો ને નકરા પાટા દાબે રાતે કો.
હે પાટા ઠોકે એટલે આપણે રહ્યું ને હવે મંદિર ફેરવી નાખવું હે.
આ મંદિરમાં રહેવું જ નહીં. તારા મંદિરમાં રહેવું એક
ના.
કઈ ને પૂજા
એકલો એકલો કઈને અમે જાય બીજા મંદિરે.
માના લેવું.
નથી.
તારે અમારે હારે આવવું છે?
હા.
હા તો હાલો,
અહીંયા જો ભિક્ષા માંગવા આવવું જોઈશે બજારમાં ગમે અહીંયા કોકના ઘરે જઈશ ને.
ઓય.
હા તો હાલ હાલ ભાઈ, હાલ બીજું મંદિર ફેરવવું જોઈશે.
હાલો.
અહીંયા નકરા સપના જ આવે હે.
કે જી આવતા સ્વામીના દલડા હસતા લાગે. હે કરો તમે દલડાની વાત, કરો તમે રુદિયાની વાત. આજે આવતા સ્વામીના દલડા હસતા લાગે.
અરે સતી, મને એક સપનું આવ્યું હતું.
અરે સોમનાથ, કઈ સંભળાવો, કેવા સપના આવ્યા હતા?
અજમલ સુતો હોય તો જાગ, અજમલ સુતો હોય તો જાગ, સપનાયા પૂછું માં જમરાત ના રે.
સવા શેર ઘીના લાડુ બનાવ ચાર, સવા શેર ઘીના લાડુ બનાવ ચાર, પ્રભુને જમાડી પછી જમજો રાજ.
અરે સ્વામીનાથ, તમારા હાથે જ તમને ઘીના લાડુ બનાવી આપું છું. સવા શેર ઘીના લાડુ બન્યા ચાર, સવા શેર ઘીના લાડુ બન્યા ચાર. આવા પ્રભુને એ જમાડી પછી જમજો મારનાથ.
ભલે સતી.